હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, વાળમાં ક્યારે અને કેટલું તેલ લગાવવું તેના વિશે હું તમને આજે જણાવીશ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. વાળના હેલ્થ માટે તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે. તેલથી વાળ સોફ્ટ અને ગ્લોઈંગ બને છે. વીકમાં બે વખત તેલથી માથાની માલિશ કરવી જોઈએ. રાતભર વાળમાં તેલ રાખવું પણ હિતાવહ છે, જેનાથી હેરમાં મોઇશ્ચર બની રહે છે. આ રીતે તેલ લગાવવું વધુ અસરકારક છે. તેલને લગાવતા પહેલા હલકું ગરમ કરવાનું. હળવા હાથે જ તેલથી માથામાં માલિશ કરો. તેલને ઉપરથી નીચેના છેડા સુધી લગાવો. તેલનું સારું રિઝલ્ટ મેળવવા માટે કરો આ કામ. વાળમાં તેલ આખી રાત રહેવા દો. તેલ દિવસમાં લગાવો છો તો તાપથી બચો. તો ફ્રેન્ડ્સ, વાળમાં તેલ ક્યારે અને કેટલું લગાવવું તેની માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.